તો જય ગૌમાતા મિત્રો, કેમ છો તમે બધા મજામાં? તો આજે હું તમારી સામે લઈને આવ્યો છું એક પશુ વેચાવ છે એનો વિડીયો. જો કોઈ પણ પશુપાલક મિત્રને અમારી યુટ્યુબ ચેનલમાં વિડીયો મુકાવો હોય તો આ નંબર ઉપર અમને.
તો મિત્રો, તમે જે હાલમાં એક નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચવા આવી છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો તો ઓરિજિનલ ગીર ગાય છે અને કોંઢી ગાય છે, કેમ કે ગાયના સિંગ તમે જોઈ શકો છો ઉપર તરફ વળેલા છે. આગળ વાત કરું તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો, સાથે સાથે ગાયની તમે હાઇટ જોઈ શકો છો, પૂરી હાઇટવાળી ગાય છે. અને વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. હવે તમને વાત કરવામાં આવે મિત્રો આ ગાયની કન્ડિશન વિશે, એટલે કે થોડી ઘણી ગાયની વિશે મારી પાસે જે માહિતી છે માહિતી તમને જો આપવામાં આવે તો મિત્રો વેતર વિશે જો વાત કરવામાં આવે તો આ ગાય તમે જોઈ શકો છો, એ ગાયને ત્રીજું વેતર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હાલ 4 મહિનાની આ ગાય ગાભણ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને હાલમાં આખા દિવસનું 3 લીટર જેટલું દૂધ આપે છે, છેક સુધી દોહવા દે છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને મિત્રો આને ગીર બુલ વાછડી આવે એવો ભાઈરે ડોઝ મુકાવેલ છે એમ માલિકનું કહેવાનું છે. કિંમતની વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 30,000 રૂપિયા ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે. હવે આ ગાય જે છે એની જે મારી પાસે જેટલી માહિતી હતી એ બધી માહિતી તો મેં તમને આપી દીધી, પણ આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની બાકી છે, તો એ વાત તમને કરી દઉં. તો આ જે ગાય છે એ તમને ગામ ધોળા, તાલુકાની વાત કરવામાં આવે તો તાલુકો ઉમરાળા અને જિલ્લા વિશે જો તમને વાત કરવામાં આવે મિત્રો તો કે જિલ્લો ભાવનગર. તો ભાવનગર જિલ્લાનો તાલુકો ઉમરાળા છે, ત્યાં ગામ ધોળા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો ગાય રૂબરૂ જોવા જાવ એ પહેલાં ફોન કરીને જઈજો, કેમ કે ગાય વેચાઈ ગઈ હોય તો ધક્કો ન થાય. હવે મિત્રો એના પછી તમે જે આ પાડી જોઈ શકો છો, તો આજે આ પાડી પણ વેચાવા આવી છે. પાડીની વાત કરવામાં આવે તો પાડી તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, પાડીની સિંગ પેટર્ન. આગળ વાત કરવામાં આવે તો પાડીની તમે હાઇટ જોઈ શકો છો, પૂરી હાઇટ છે પાડીની અને બહુ સારી અને બેસ્ટ પાડી છે. હવે મિત્રો આ પાડી જે છે એ ગાભણ નથી. કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે અમારી પાસે જે થોડી ઘણી માહિતી આવેલ છે એ માહિતી જો તમને આપી દેવામાં આવે તો મિત્રો આ પાડીના માલિકનું એવું કહેવાનું છે કે આ જે પાડી છે એ હજી ગાભણ નથી અને હાઇટ લંબાઈ પૂરી પાડી છે એમ પણ એના માલિકનું કહેવાનું છે. હવે આ કેવડી પાડી થઈ એટલે કે પાડીની જે ઉંમર છે એ ઉંમર હું તમને વાત કરી દઉં. તો મિત્રો આજે પાડી છે એ હાલ 3 વર્ષની પાડી થઈ ગઈ છે એમ પાડીના માલિકનું કહેવાનું છે. હવે જો તમને આ પાડીની કિંમત વિશે જણાવવામાં આવે એટલે કે પાડીના માલિકે જે પાડીની કિંમત રાખેલ છે એ કિંમત હું જો તમને જણાવી દઉં તો આ જે પાડી તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પાડીની કિંમત 40,000 રૂપિયા પાડીના માલિકે રાખેલ છે. હવે આગળ વાત કરવામાં આવે તો આ 40,000 રૂપિયાવાળી પાડી જે છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત હું તમને કરી દેવામાં આવે તો કે જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકાની જો વાત કરવામાં આવે મિત્રો તો કે તાલુકો સુરેન્દ્રનગર. એટલે મિત્રો આ જે પાડી તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ તમને પ્રોપર સુરેન્દ્રનગરમાં જ જોવા મળી જાય છે. હવે પાડીના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી પાડીના માલિકનો કોન્ટેક્ટ કરી અને પાડી વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો પાડી રૂબરૂ જોવા જાવ એ પહેલાં ફોન કરીને જજો, કેમ કે જો વેચાઈ ગઈ હોય તો તમારે અહીંયા ખોટો ધક્કો ન થાય. અને જો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને અને ફેસબુક પેજને જો ફોલો ન કર્યું હોય અને યુટ્યુબ ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવું હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર અને ફેસબુક પેજ ઉપર લઈને આવતો હોઉં છું. તો જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી હોય અને ફેસબુક પેજને ફોલો કરેલું હોય તો તમે હું જે વિડીયો મૂકું એ તમારા સુધી સરળતાથી પહોંચી જાય. તે માટે તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને ફેસબુક પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો તો આજે તમે ગાય જોઈ શકો છો, ઓરિજિનલ ગીર ગાય, સાથે સાથે લીલા કલરમાં અને બ્રીડિંગ માટે અને દૂધ માટે બહુ સારી અને બેસ્ટ ગાય તૈયાર થાય એવું મને લાગે છે, કેમ કે તમે ગાયની હાઇટને બધું જોઈ શકો છો. વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો તમે ગાયની કાનકટ પણ જોઈ શકો છો. સાથે સાથે ગાયની તમે ફેસ પ્રોફાઇલ પણ જોઈ શકો છો, એની બોડી સ્ટ્રક્ચર જોઈ શકો છો, એની લંબાઈ લેન્થ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે તમને વાત કરવામાં આવે ગાયની કન્ડિશન વિશે તો હાલમાં દોઢક મહિનાની ગાભણ છે, એટલે કે મિત્રો હજી આ ઓળખી જ છે, પણ તે તમે એની હાઇટ ને બધું જોઈ શકો છો. સાથે સાથે લીલો કલર જોઈ શકો છો. કિંમતની વાત કરવામાં આવે તો સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 80,000 રૂપિયા ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામ વડાળા, તાલુકાની જો વાત કરવામાં આવે મિત્રો તો કે તાલુકો માળિયા હાટીના લાગશે અને જિલ્લાની જો વાત કરવામાં આવે તમને મિત્રો તો કે જિલ્લો જે છે એ જુનાગઢ લાગશે. તો જુનાગઢ જિલ્લાનો તાલુકો માળિયા હાટીના છે, ત્યાં તમને ગામ વડાળા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે વાત કરવામાં આવે મિત્રો, જો તમારે પણ આ પશુ વેચાવવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવવો હોય તો આગળ અમારા કોન્ટેક નંબર આપેલા છે, તો તમે એમાં અમારો કોન્ટેક કરી શકો છો અથવા તો તમારા પશુના આડા વિડીયા, પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ ક્યાં જોવા મળે છે એ માહિતી મોકલી શકો છો. અમે વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.